આજે આપણે બનાવશું ક્રિસ્પી મકાઈ. તેના માટે આપણે પાણી ગરમ થવા મૂકી દઈશું. તેમાં આપણે થોડું એવું મીઠું નાખીશું. એક વાટકો મકાઈ લીધેલી છે અને મેં ધોઈ સરસ રીતે કાઢી લીધેલી છે. હવે આપણે મકાઈને બાફવા મૂકી દઈશું. મકાઈને હવે આપણે હલવી લઈશું અને હવે આપણે મકાઈના દાણા બફાઈ જશે એટલે બધા ઉપર આવી જશે. એટલે આપણી મકાઈ બફાઈ ગઈ છે. હવે આપણે મકાઈ બફાઈ ગઈ છે તો આપણે એને એક છન્નીમાં કાઢી લઈશું અને ગાળી લઈશું. આપણે એક કપડો લઈશું, તેમાં આપણે એને લઈ લઈશું, લૂછી લેવાનું છે. અને હવે આપણે એને લૂછાઈ છે એટલે બાઉલમાં કાઢી લેવાનું છે. હવે આપણે એને કોટિંગ કરી લઈશું. એક ચમચી જેટલો કોર્નફ્લોર નાખીશું, એક ચમચી જેટલો ચોખાનો લોટ નાખીશું અને સરસ રીતે આપણે એને કોટિંગ કરી લઈશું. આપણે તેલ ગરમ મૂકી દઈશું. આપણે એને તળી લઈશું. મકાઈ સરસ તળાઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈશું. હવે આપણે એને મસાલો કરી લઈશું. કાળી મરી પાવડર નાખીશું, જલજીરા, આમચૂર પાવડર, ચાટ મસાલો અને એમાં થોડું લીંબુ નીચોડશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે ઉપરથી કાળી મરી પાવડર નાખી દઈશું, થોડું લાલ મરચું પાવડર નાખી દઈશું. હવે આપણી crispy corn recipe તૈયાર.